સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત 15 જેટલા ગંભીર ગુનામાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ પીકે સોઢાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરતના ભેસ્તાનમાં 21મી ઓક્ટોબરમાં થયેલી હત્યા અને અન્ય 15થી 17 ગુનાનો વોન્ટેડ આરોપી સલમાન લસ્સી નવસારીના ડાભેલ ગામના આશિયાના મહોલ્લામાં છુપાઈને રહી રહ્યો છે. આ જાણ બાદ ક્રાઇમ બ્રાન્ચની 25 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની પાંચ ટીમ આજે, એટલે કે 6ઠ્ઠી નવેમ્બર સવારના 3 વાગ્યાએ ડાભેલ ગામમાં પહોંચી હતી. આ એક high speed, high stake operation હતું. ક્રાઇમ બ્રાન્ચે સલમાન લસ્સી જે મકાનમાં છુપાયેલો હતો તેની આસપાસના પાંચ મકાનોને ચારેય બાજુથી કોર્ડન કરી દીધા, જેથી તે છત ઉપરથી કૂદીને ભાગી ન શકે. એક ટીમ આગળના દરવાજા ઉપર હતી, જ્યારે બીજી પાછળના ભાગે સંતાયેલી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપી માટે ભાગી છૂટવાનો કોઈ જ રસ્તો બાકી રાખ્યો નહોતો. સલમાન લસ્સી જે રૂમમાં છુપાયો હતો તે રૂમ અંદરથી બંધ હતો, પરંતુ તેને ખબર પડી ગઈ કે પોલીસ તેને પકડવા આવી ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચે તેને આત્મસમર્પણ કરવા માટે કહ્યું, પરંતુ અંદર છુપાયેલો લસ્સી બહાર આવવા તૈયાર જ નહોતો. મકાનના આગળના ભાગમાં તેના પરિવારજનો હતા, જ્યારે પોતે પાછળના ખૂણામાં ભરાઈને બેઠો હતો. જ્યારે પોલીસે ઘેરો વધુ મજબૂત બનાવ્યો ત્યારે આરોપી સલમાન લસ્સીએ ધરપકડથી બચવા એક ખતરનાક ચાલ રમી હતી. તેણે સૌથી પહેલા ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈને ચપ્પુ બતાવ્યું હતું. આ દરમિયાન તેણે પીઆઈ પીકે સોઢાને ચપ્પુ મારવાની કોશિશ પણ કરી હતી અને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. સ્થિતિની ગંભીરતા અને જીવનું જોખમ જોતા પીઆઈ પીકે સોઢાએ જવાબી કાર્યવાહીમાં અને પોતાના સ્વબચાવમાં તાત્કાલિક પોતાની સર્વિસ રિવોલ્વરથી સલમાન લસ્સીના જમણા પગ ઉપર ગોળી ધરબી હતી. હોસ્પિટલના સૂત્રો અનુસાર ધરપકડ દરમિયાન લસ્સીના જમણા પગમાં ગોળી વાગી છે. ગોળી તેના પગના હાડકાને સ્પર્શ કરીને આરપાર નીકળી ગઈ હતી, જેના કારણે તેને ફ્રેક્ચર થયું છે. હાલ તેને વોર્ડમાં ખસેડીને એક્સરે બાદ તાત્કાલિક સારવાર અપાઈ રહી છે.
કઈ રીતે ફાયરિંગ?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાતે વોચમાં હતી. દરમિયાનમાં ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે ક્યાં ફાયરિંગ કર્યું હતું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સ મર્ડર.
સાહેબ, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું.